ભાઈ અત્યારે વાગ્યા છે, આમ જોવો તમે કેટલા વાગ્યા, 1:09 થઈ છે ને અત્યારે અમે ફટાકડા લેવા આવ્યા છીએ. 350 રૂપિયાના 300 રૂપિયા દઈને આવ્યા છીએ. આ બે અમારા ભાઈ લઈ લીધો સ્કાય, હાથમાં સ્કાય શોટ ને પેલો સ્કાય શોટ આપણે ફોડી. હાલ તો જોઈએ સુતલી બોમ્બ લાવ્યા છીએ ને એનું અમે પુતલી બોમ્બ લાવ્યા ને એનો એક્સપિરિયન્સ કરીએ છીએ કેવો છે. ઓય ઓય ઓય. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં તો છો ને ભાઈ. આજે તો છે દિવાળી, તો પહેલા તો મારા અને મારા પરિવાર વતી તમને સૌને પહેલા હેપી દિવાળી. અને ભાઈ સવાર સવારમાં તો મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. આજે તો ભાઈ અત્યારે તો આપણે છે ને ભાઈ જૂના જ કપડાં પહેરવાના હોય, સાંજે નવા પહેરવાના હોય. પણ આજે પણ મિત્રની શોપે જવાનું છે, જોઈએ છીએ હવે ત્યાંથી કેટલા વાગે પાછા આવીએ આપણે. પણ આખો દી ત્યાં જ રોકાવું પડશે, તો કપડાં બદલવા કે ન બદલવા એ તો આપણી ઉપર છે ને. બાકી તો હું તમને આ દેખાડવાનો છું ફટાકડા જે કાવ્યબેન લાવેલા છે ને એ. તો ચાલો હું તમને છે ને ભાઈ મસ્ત મસ્ત ફટાકડા દેખાડું પહેલાં બધાથી. તો જો સૌ પ્રથમ તો છે આપણી આ ચકડી, પછી આવી જાય છે દાડમ. આ બેમાં છે ભાઈ એવું જ લાગે, દાડમ ને ચકડી. પછી આ ફૂલઝર છે, તો આ પણ ફૂલઝર છે રેડ. પછી આ છે રોકેટ. આવું તો કાવ્યબેન કાંઈ ફોડે નહીં, આપણે ફોડવાનું હોય. પછી આ તો કાવ્યબેનના જ ફટાકડા છે, એ ખાલી મન મનાવવા માટેના. આ પણ ચકડી છે, આ બીજી ચકડી. ને બાકી આપણા ફટાકડા તો છે ને ભાઈ જે આવવાના બાકી હોય. આ મિયા બીબી હું તડતડિયા જે આવે એ. અચ્છા, પછી આ લવિંગિયું, આ પોપ એ અંદરલી ફૂટ્યું, સારું છે આખું બોક્સ ના ફૂટ્યું. આ બીજું દાડમ. પછી આ શું છે? આ પણ ચકડી. ચકડીના ત્રણ ત્રણ બોક્સ છે, 1 2 3. પછી આ બીડી બોમ્બ, 1 2 3 4 5, કેટલા છે? આ એક મીણબત્તી છે, જો એટલું કાંઈક છે ફટાકડા. અને કાંઈ હજી અમારા તો ભાઈ નોખા જ આવશે, મારું નક્કી નહીં. અમે રાતે લેવા જાશું, જો અમને મળી જાય તો ઠીક છે, બાકી તો ફ્રેન્ડના જે હોય અમે એ ફોડશું. અમારે જો કે છે ને ભાઈ ગ્રુપમાં ઝાઝા જણા છે ને એટલે ફટાકડા લાડ બધા જ હોય, એમાં અમારે ન કહેવું પડે. તો જો તો કાવ્યબેનના કંઈક ફટાકડા તો એટલા છે અને એ એટલામાં રાજી થઈ જાય એટલે સારી વાત કહેવાય. બાકી આપણા આટલા આપણે તો છે ને એટલા જ મિર્ચી બોમ્બ આવે, હજી તો સુતળી બોમ્બ, મિર્ચી બોમ્બ ને એ બધું તો બહુ આવે, પણ હજી તો એટલા જ તે આપણા ફટાકડા ન કહેવાય. અને છોકરા હોય ને એટલે મન મનાવવા માટે એટલા પપ્પાએ લઈ દીધા હોય, બાકી તો એટલા ફટાકડા કોઈ ન પડે આજના જમાના પ્રમાણે.
હજી અમારા તો હુતય બોમ્બ, મિર્ચી બોમ્બ ને સ્કાય શોટ ને બધું આવશે, પણ રાતે જોઈએ, જો ટાઈમ રહેશે તો અમારી પાસે અમે રાતે ને રાતે લઈ આવશું, કાં તો હું અમારા એક મિત્ર શંકર મારથી છે મોટા ભાઈ, એને હું ફોન કરી દઈશ, એ બે ત્રણ જણા જઈને લેવા જવાના હતા એવી વાત મને ખબર હતી. બાકી તો જો ભાઈ એટલું કંઈક છે, તો કાંઈ નહીં. અત્યારે તો હું જવાનો છું ભાઈ મારા મિત્રની શોપ ઉપર, તો સાંજે પાછો વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો તમે બધા વ્લોગમાં બિના રહેજો, રાત્રે પણ મજા આવવાની છે હો. તો ફાઇનલી ભાઈ હાંજ પડી ગઈ છે ને મસ્ત મજાના થઈ ગયા છે તૈયાર. ને હવે કાઢીએ ગાડી ને આપણે જ્યાં જવાનું છે ને દાદાને પેલા ફોન કર્યો છે, અમે પેલા જાશું બજારમાં ફટાકડા લેવા, તો ચાલો જઈએ, પછી જાશું અમે ત્યાંથી સીધા હાઈવે. Let's go. અત્યારે તો હું આવ્યો છું બ્રિજેશના ઘરે, કારણ કે ભાઈ છે ને અનિરુદ્ધભાઈ છે ને અત્યારે એને કામ આવી ગયું છે અને એને મને ફોન કર્યો કે હું નહીં આવી શકું, તો હું આવ્યો છું સીધો બ્રિજેશના ઘરે. ને એકચ્યુઅલીમાં તો હરીનભાઈ ઘરે વ્યા ગયા છે અને એકલા ફટાકડા જ ફૂટે છે. તો અત્યારે તો અમે જાય છીએ જસ્ટ હજી ગામમાં ફટાકડા લેવા, ફટાકડા લેશું, કારવશું, પછી ફોડશું. તો સૌ પ્રથમ તો આને આમ જો ને પણ નમ્ર છે ગામના ફટાકડા ફોડી છે, લાવ્યા નથી ને એટલે તમારા ફટાકડા ફોડવી છે. ઓ ભાઈ એક મિર્ચીનું બોક્સ વહી દીધું બા, ફોડ નાખ્યા વેલા હાર.
ફોડો નહીં ભાઈ, ફોડો નહીં, ફોડો.
કેટલા વાગ્યા અત્યારે?
હું વાગ્યા કાંઈક 12:40 તો એવું થયું.
12:40 થઈ ગઈ છે, 12:40 ના મિર્ચીનું એક બોક્સ છે, અમે ગામમાં ફટાકડા લેવા જઈશું ને પછી ફોડશું. તો ફાઇનલી મિત્રો ભાઈ અત્યારે વાગ્યા છે, આમ જોવો તમે કેટલા વાગ્યા, 1:09 થઈ છે ને અત્યારે અમે ફટાકડા લેવા આવ્યા છીએ અને પેવલિંગમાં જે સ્ટોલ નાખેલા છે ને ત્યાં લેવા આવ્યા છીએ. અમારે કાંઈ ઝાઝા હોય નહીં, 1000 2000 ના હોય, કોતળી મરચી ને માર્શલ ને એવું લેવાનું છે. તો હાલો ધીમે ધીમે જાય.
થોડાક ડીકીમાં પડ્યા છે.
કપડા હા થોડાક ડીકીમાં પીડા, ચાવી લઈ લે, નહીંતર બધું ભૂલાઈ જાય. તો કાંઈ નહીં, ચાલો ફટાકડા લેવા જાય. તો કાંઈ કેટલા ફટાકડા લીધા છે? હું લીધું આપણે?
સુતરી બોમ્બ, પછી સ્કાય શોટ અને કંઈક ફૂટ ફૂટ જેવું છે નાનું એવું.
એટલા જ ફટાકડા લીધા છે અમારે. એટલામાં અમારે દિવાળી થઈ જાય. હાલ છે ભાઈ, ભાગે ભાગે પડતા ફોડી નાખશે. ફાઇનલી મિત્રો ભાઈ અમે ફટાકડા લઈને આવી ગયા છીએ સીધા. ક્યાં આવ્યા છીએ ભાઈ? તો કે હાઈવે ઉપર આવી ગયા છીએ. અને કયો હાઈવે છે એ તમને નથી કહેવાનું, એક જગ્યા છે ને અમે આવી ગયા છીએ. ને આ ફટાકડા તો હજી છે ને આપણે કાઢતો દેખાડતો આપણે શું શું લાવ્યા, શું શું લાવ્યા આપણે દેખાડતું. આ એક સ્કાય શોટ છે, આનો ભાવ છે ને ભાઈ અમારી પેલી બહુ લીધો. અને આનો ભાઈ ભાવ છે 300 રૂપિયા, અલા સોરી 350 રૂપિયાના 300 રૂપિયા દઈને આવ્યા છીએ આ બે સ્કાય શોટના.
કેટલી ધડ કરી હતી 300 માં મહિનો.
એ ભાઈ એવું નથી, દિવાળી ઓલી હાલે ને એટલે. અને આ જો પૂતળી બોમ્બ જો તમે તમારા ભાઈ લીધા છે, આપણે 10 જ ફોડવાના છે. અને બીજું આમાં એક ચિરકુટ છે આપણું, એ જો તારો ભાઈ ફોડે હમણાં ઈ. અને આ છે એક તોડ તો
ચીર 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 ચીર.
ફાડ નાખું.
ફાડ નાખ, ફાડ નાખ, ફાડવાનો, તોડવાનું જ છે ને ફાડવાનું જ છે ને, ભૂકા જ બોલાવે, બાકા જીકી જ બોલાવે. આ ચેરકૂટ છે. તો બાકીના ફટાકડા છે ને નમ્ર, નમ્ર અને એક બીજો ભાઈ, શું નામ છે?
એ ડીકીમાંથી લઈને આવે છે રવિ.
રવિ. એ બે ભાઈ ઉઠીને ટૂંકમાં ફ્રેન્ડ છે, એ લઈને આવે છે. અમે અહીંયા આવી ગયા છીએ અગાઉ અગાઉ. તો કાંઈ નહીં, એટલા ફટાકડા છે અને આપણે દિવાળી સેલિબ્રેશન કરી નાખવાની છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી રહ્યો. બે આવે ત્યારે હું પાછો બ્લોગને કન્ટિન્યુ કરું.
પાણી ઈ લોકોને દે.
આમ પાણી અમારી હાટું લાવ્યા ને બે પીવા માંડ્યા, પી ગયો.
પંપમાં પાણી પી ગયો ગટરની જેમ. ઓલું ગટરમાં કેમ પાણી આમ ઘટક ઘટક કરે, પી ગયો.
તમે ફટાકડા લાવ્યા?
મેં બાટલો તો ભરીને
આ જોરિયા ફટાકડા ડીકીમાં છે.
ફટાકડા લાવ્યા? દેખાડે તો, દેખાડે તો. આ ફટાકડા ધીમે, આપણા બાપાનું નથી ભાઈ, ધીમે.
આ પી ગયો.
એ લે ઢોળાઈ ગયા તો વેરાઈ ગયા. અમે સ્કાય શોટ છે ને પેલા ફોડી નાખી છીએ અને અહીંયા જગ્યા છે અમુક અમુક જો જગ્યા છે ને ફોડેલા છે, જેણે ફોડેલા છે ને તો અમે ત્યાં પેલા ફોડી નાખીએ ને જલ્દી જલ્દી ફોડીને ભાઈ હાલો ભાઈ ઘરે ભાગી, કારણ કે 2 વાગે.
ખોટા ખોટા પછી પોલીસ વાળા પકડે એની કરતા ભાગી જાય.
હા, એવું મામા પકડે એવું નથી કરતા, હવે આવડતું અમને એવું ન કરાય
આવીને ગાડી ભરીને લઈને વહી ગઈ.
પછી જો તારે એને આગળ જવું પડે એક્ટિવામાં આગળ બેહીને.
ખોટો. હા જો પછી આમાં જાવ કાંઈ નહીં, એટલા એટલા ફટાકડા છે ને ફોડી નાખી જલ્દી જલ્દી.
તે છે ને આ ગાડી સારી લાગે.
તો સૌથી પ્રથમ તો છે ને ભાઈ સ્કાય શોટથી શરૂઆત કરીએ આપણે.
આ ફૂટફૂટિયા ફોડી એવું પેલા
ફૂટફૂટિયા નહીં, પેલા સ્કાય શોટ, પેલા સ્કાય શોટ,
ફૂટફૂટિયા ઘા કરવાના છે.
એમ છે ક્યાં છે મૂકી આપણે કામ.
પેલા સ્કાય શોટ ફોડીએ. અમારા ભાઈ લઈ લીધો છે સ્કાય હાથમાં સ્કાય શોટ ને પેલો સ્કાય શોટ આપણે ફોડીએ. હાલ ભાઈ વૈયા મારી પાસે દાંત કાઢો, પેલો ફટાકડો ફોડ્યો છે.
એ આડો મૂક, આડો મૂક, આડો
આડો આ આપણે ભોવાડા નથી કરવાના થતા ભાઈ ભાઈ.
એક આડો મૂક છે.
અરે તો ભાઈ અમારે તો છે ને ભાઈ ઉતાવળમાં આવવું પડ્યું બ્રિજેશના ઘરે, કારણ કે એના મમ્મીનો ઘરેથી ભાઈ ફોન પણ નહોતો આવ્યો અને એને
હા ના ના, બચ્ચુભાઈ કહેવાય, બચ્ચુભાઈ ફોન આવી જાય ઘરેથી. હા હજી વાગ્યા મૂળ 1:45.
એને નહીં 1:45 મેં એની મમ્મીને 1:30 વાગ્યાનું કીધું હતું, 1:30 વાગ્યાનું કીધું હતું ને, એને 1:30 વાગી ગયો છે. એટલે મેં કીધું હાલો ઘર જાય ને ઘર પાસે જઈને ફોડશું. હવે જાય તો ઘર પાસે તો આવી ગયા છીએ, હવે ફોડવાનું ચાલુ કરી. આપણે બે સ્કાય શોટ ફોડ્યા એ જ તે.
હા સાહેબ થોડા સુતરી પણ બાકી.
તુતલી બોમ્બ બાકી છે, ચલો તુતલી.
તુતલી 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 બોમ્બ,
તો અમે જે સુતલી બોમ્બ લાવ્યા છીએ ને એનું અમે તુતલી બોમ્બ લાવ્યા ને એનું એક્સપિરિયન્સ કરીએ છીએ કેવો છે, ખતરનાક છે કે પછી સારો છે.
તુતલી તુતલી બોમ્બ. ઓલો પેટ્રોલ કાઢો જો ફટાકડામાં.
ઓય ઓય ઓય.
A few moments later.
તો ફટાકડા ફોડવાનો કાંઈ મેળ આવ્યો નથી, કારણ કે છે ને ભાઈ આ ઘર પાસે ફોડ્યા ને તો એક પાડોશી આવ્યા અને કે હવે ફોડવા 2 વાગ્યા છે રાતના, ખોટું છોકરા હુતા હોય નાના જાગી જાય.
એ છોકરા હોતા હોય યાર.
સાચી વાત છે, સાચી વાત છે.
તો કાંઈ નહીં, જો ફટાકડાની થેલી અહીંયા લઈ લીધી છે આપણે, બેસતા વર્ષના દિવસે ફોડશું.
કાલે કાલે ફોડશું ધોકાના દિવસે.
ઓકે ડન. કાલે.
કાલે કાલે ધોકો હજરાઈ નાખવાનો છે બધા. બાકી તો ભાઈ જો જાઉં છું સીધો ઘરે. બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.